મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આજે ફરી ત્રણ લાખ સફેદ ડુંગળીના થેલાની આવક થઈ. આજે સફેદ ડુંગળીની હરાજી ઊભા વાહનમાં કરવામાં આવી હતી. સાથે ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયા સુધીનો સુધારો આવતા ખેડૂતોમાં રાહત જોવા મળી હતી. સફેદ ડુંગળીના આજના ભાવ એકસો ત્રીસથી લઈ એકસો એંશીથી એકસો નેવુંના ભાવ સાથે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે હરાજી કરવામાં આવી હતી. Third Eye Express reporter Sandeep Soni.
મારું નામ નરસિંહભાઈ બાલુભાઈ નકુમ છે. અખેગઢ ગામનો ખેડૂત છું અને આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળી લઈને આવ્યા હતા. અહીંયા ઊભા વાહનની હરાજી શરૂ કરેલ છે અને અંદાજે લગભગ બારસો તેરસો જેટલા વાહનો આવેલા છે અને ઊભા વાહનમાં હરાજી શરૂ કરી છે. તેમાં એકસો ત્રીસ થી માંડીને એકસો એસી પંચ્યાસી રૂપિયા સુધીના આજે ભાવ પડેલા છે. હજી અમારો વારો આવ્યો નથી, પણ એવરેજ બજાર કાલ આગલા દિવસ જોતા સારું હોય એવું લાગે છે. પંદર વીસ રૂપિયાનો સુધારો થયેલો હોય એવું લાગે છે અને હરાજી પણ આજે ઊભા વાહનમાં ફાસ્ટ હાલે છે.